નમસ્કાર. રક્ષાબંધનના પર્વની આપ સર્વને શુભકામનાઓ. હવે રક્ષાબંધનમાં ભાઈ બહેનનું રક્ષણ કરે અને બહેન ભાઈના રક્ષણ માટે રાખડી બાંધે છે. બસ આ ઉપર સલો એનો અર્થ આપણે કરીએ છીએ. પરંતુ હું તમને એક સંબંધ સાચવવાની, સંબંધોના રક્ષણ કરવા બાબતે એક ઘટના તમને કહું છું, તો શાંતિથી સાંભળજો. સડકના કિનારે એક બાર તેર વર્ષની દીકરી તરબૂચ વેચી રહી છે અને વિશાલ ત્યાં ગાડી ઊભી રાખી અને પૂછે છે, કેમ આપ્યા તરબૂચ? એટલે પેલી દીકરી કહેશે કે પચાસનું એક નંગ, લગભગ પાંચેક કિલો એક નંગમાં હશે. તો ગાડીની પાછલી સીટમાં બેઠેલી અવનિકા બોલી, બહુ મોંઘા છે ને, જવા દો, આગળથી લઈ લઈશું, ત્રીસના આપવા છે તારે? તો પેલી દીકરી કહે છે કે ના આંટી, ચાલીસમાં તો મને પડે છે, હા છેલ્લા પિસ્તાલીસ રૂપિયા લઈ લઈશ. તો અવનિકા પેલા એના ખોળામાં બેઠેલા નાના ગોલુ તરફ ઈશારો કરતા કહે છે કે જો જોઈ, આ તારા ભાઈ જેવો છે ને, એના માટે તો કંઈક સસ્તું કરી દે. એટલે પેલી દીકરી રેંકડીએથી ગાડી બાજુ આવે છે અને એ પેલા નાના બાળક, સુંદર નાના બાળકને જોઈ અને એના ગાલ ઉપર હાથ ફેરવે છે અને પૂછે છે કે આ ખરેખર મારો આ નાના ભાઈ જેવો જ છે, શું નામ છે પહેલાં તારું? એટલે પેલું નાનું બાળક કહેશે કે મારું નામ ગોલું છે. નાની દીકરી છે એ દરવાજો ખોલી અને એ ગોલુને તેડી લેશે અને પૂછે છે, ભેલા તરબૂચ ખાઈશ? એટલે નાનું બાળક હા પાડે છે. એટલે એ રેંકડી ઉપરથી એક મોટું તરબૂચ લાવી અને આ ગોલુના હાથમાં મૂકે છે. તો ગોલુના હાથમાં વજન વધવાને કારણે તરબૂચ નીચે પડી જાય છે અને તૂટી જાય છે, બે ત્રણ કટકા થઈ જાય છે. તો ગોલું તો રડવા લાગે છે તરબૂચ ફૂટી જવાને કારણે. એટલે દીકરી કહે છે કે ભાઈલા રડીશ નહીં, હું તને બીજું તરબૂચ આપું. અને એ ગોલુ માટે બીજું તરબૂચ લેવા માટે રેંકડી ઉપર જાય છે અને આ બાજુ અવનિકા ચાલાકી વાપરી અને પેલા ગોલુને દરવાજો ખોલી અને ગાડીમાં લઈ લે છે. દીકરી બીજું તરબૂચ લઈ આવે છે અને બારીના ખુલ્લા કાચમાંથી પેલા ગોલુને આપે છે, પહેલાં આ તરબૂચ ઘરે જઈને ખાજે, બહુ મીઠું હશે. તો અવનિકા કહેશે કે પેલું તૂટી ગયું ને એ તરબૂચના પૈસા હું નહીં આપું, એ તો તારી ભૂલના કારણે તૂટી ગયું છે.
એટલે પેલી દીકરી કહેશે કે આંટી, મારે એક પણ તરબૂચના પૈસા લેવાના નથી. એટલે આટલું સાંભળતા વિશાલ અને અવનિકા બંને ચોંકી ઉઠે છે. કેમ? તો કે આંટી, તમે કહ્યું ને કે આ તારો ભાઈ છે, હવે ભાઈને હું તરબૂચ આપું છું એના મારે પૈસા જોઈએ નહીં. પેલા વિશાલે તો એને સો રૂપિયાની નોટ આપી અને કહ્યું કે હાલે બંને તરબૂચના પૈસા લઈ લે. પણ આ છોકરી હાથ લંબાવ્યા વગર એ પોતાની રેંકડી પર જતી રહેશે. વિશાલ ગાડીમાંથી ઉતરી અને પાછો એની પાછળ જાય છે. અવનિકા પણ એની પાછળ પાછળ જાય છે. વિશાલ કહે છે કે બેટા, તરબૂચના પૈસા લઈ લે, તારું ખૂબ મોટું નુકસાન જશે. તો દીકરી કહે છે કે મારી મા કહેતી કે સંબંધમાં ક્યારેય નફો કે નુકસાન ન જોવાય, અને તમે તો આ ગોલુને મારા ભાઈ ગણ્યો છે, તો મારા ભાઈ માટે હું આટલું ન કરું? અને મારે પણ ગોલુ જેવો જ ભાઈ હતો. પરંતુ આ પરંતુ શબ્દ બોલતા એ અટકી પડે છે અને રડવા જેવી થઈ જાય છે. ત્યારે વિશાલ પૂછે છે કેમ, શું થયું તારા ભાઈને? એટલે દીકરી કહે છે કે બે વર્ષ પહેલાં રાત્રિના સમયે મારા ભાઈને તાવ આવી ગયો હતો. સવારે મારી મમ્મી એને લઈને દવાખાને જવાની હતી, પણ એ પહેલાં જ એણે શ્વાસ છોડી દીધો હતો. અને એ અગાઉ એક વર્ષ મારા પપ્પાએ પણ અમને છોડીને જતા રહ્યા હતા. દીકરી રડવા જેવી થઈ ગઈ. અવનિકા કહે છે કે બેટા, આ સો રૂપિયા લઈ લે. દીકરી કહે છે નહીં આંટી, હું પૈસા નહીં લઉં. તો અવનિકા પાછી કારમાં જાય છે, પોતાની બેગમાંથી એક નવો જ પાપેજ, પાપેજ એટલે કે ઝાંઝરીની જોડ લઈને આવે છે. આજે જ એણે ત્રણ હજારમાં પોતાની આઠ વર્ષની દીકરી માટે લીધી હતી. એ આ દીકરીને બતાવતા કહેશે કે જો બેટા, ત્યાં ગોલુને ભાઈ કહ્યો કે નહીં, તો હું તારી માં કહેવાવ કે નહીં, હું તને કહું છું આ ઝાંઝર તું રાખી લે અને પહેરજે, અને જ્યારે તું પહેરીશ ને ત્યારે તને અમારી યાદ આવશે, અમને મળવા આવજે. આટલું કહેતા દીકરી હાથ નથી લંબાવતી છતાં એ અવનિકા એના ખોળામાં ઝાંઝર મૂકી અને જતી રહેશે અને વિશાલ અને અવનિકા બંને ગાડી લઈને જતા રહેશે. હવે વિશાલને વિચાર આવે છે કે થોડી વાર પહેલાં મારી પત્ની અવનિકા પાંચ દસ રૂપિયા વીસ રૂપિયા માટે રકઝક કરતી હતી, કોઈ પણ જાતનું બાંધછોડ કરવા તૈયાર નહોતી, અને જ્યાં ભાવુકતા આવી ત્યાં એણે ત્રણ હજારની ઝાંઝરી આપી દીધી.
કેવી ભાવુકતા, કેવો નિષ્પક્ષ પ્રેમ. આ વિચારતા વિચારતા એને દીકરીની વાત યાદ આવી કે સંબંધમાં ક્યારેય નફો કે નુકસાન જોવાય નહીં. એટલે એને બે વર્ષથી એના મોટા ભાઈ સાથે કેસ ચાલતો, પ્રોપર્ટી બાબતે કેસ ચાલતો, એ યાદ આવી ગયો અને તરત જ એણે મોટા ભાઈને કોલ કર્યો કે ભાઈ, હું વિશાલ બોલું છું. અને મોટા ભાઈએ સામેથી પૂછ્યું, કેમ કોલ કર્યો? તો કે ભાઈ, જે મેઇન બજારમાં દુકાન રહી ને એ તમે રાખી લો અને બહારની દુકાન છે એ હું રાખી લઈશ. જે પેલો મોટો પ્લોટ છે ને એ પ્લોટ તમારો અને નાનો પ્લોટ છે એ હું રાખી લઈશ. સામેથી મોટા ભાઈ કશું જ બોલતા નથી. થોડી વાર પછી પાછા કહેશે કે છોટું, આમ કરવાથી તો તને નુકસાન થશે. એટલે વિશાલ કહેશે કે ભાઈ, સંબંધમાં નફો કે નુકસાન ન જોવાનું હોય, સામેવાળાની ખુશી જોવાની હોય. આટલું સાંભળતા મોટા ભાઈ રડવા માંડે છે. એ રડવાનો અવાજ સંભળાય છે એટલે વિશાલ પૂછે છે કે મોટા ભાઈ, તમે રડો છો? એટલે મોટા ભાઈ કહે છે કે અરે ગાંડા, આટલું જો તું અગાઉ બોલ્યો હોત ને તો હું તને બધું આપી દેત. આટલા આ તું ઘેરે આવ, ઘેરે આવ, સાથે બેસીને આપણે વાત કરી લઈએ. જુઓ તો ખરા કેટલી કડવાહટ કે આ કેસ સુધીની વાત, પોલીસ કેસ થયેલો એ ઘટનાને ખાલી બે મીઠા શબ્દોથી બધું રફાદફા થઈ ગયું. તો મિત્રો, મારો કહેવાનો મતલબ એટલો જ છે, કહાનીનો સાર એટલો જ છે કે ત્યાગની ભાવના રાખીએ, અગર હંમેશા દેવાની ભાવના રાખીશું ને તો સામેવાળાનું હૃદય પરિવર્તન થશે, થશે અને થશે. સંબંધમાં ક્યારેય નફો કે નુકસાન જોતા નહીં. મિત્રો, યાદ રાખજો, અપનો કો કરીબ રખને કે લીએ અપનો કો કરીબ રખને કે લીએ અહંકાર છોડકર નિષ્પક્ષ પ્રેમ કરના પડતા હૈ. તો મિત્રો, રક્ષાબંધન નિમિત્તે ભાઈ અને બહેનના સંબંધને સાચવવાની ખાલી વાત નથી, આપણા દરેક સંબંધને સાચવવાની કોશિશ કરજો, આપણા દરેક સંબંધનું રક્ષણ કરવાની કોશિશ કરજો. બસ આટલું જ કહી અહીં વિરમું છું. આભાર.